Gujrat રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિવેદન, એક્ઝિટ પોલના પ્રમાણમાં ઓછી સીટો મળી. દેશભરમાં બે ત્રણ રાજ્યમાંથી ધાર્યા કરતાં ઓછા પરિણામો મળ્યા છે. પરિણામ મળવા પાછળ અવલોકન કરવામાં આવશે. પાર્ટીની હેટ્રિક છરકતી થઈ અને ગેનીબેનને પંદરથી વીસ હજાર મતોથી બચી ગયા. કોંગ્રેસે જાતિવાદ, જ્ઞાતિવાદ અને ક્ષત્રિય આંદોલનનો સહારો લીધો હતો. બહુમતીથી સરકાર આવત તો અનેક શક્તિશાળી નિર્ણયો લઈ શકાત. વિજય રૂપાણી પૂર્વ મુખ્યમંત્રીએ આ નિવેદન આપ્યું હતું. લોકસભા ચૂંટણીના પરિણામ પર પોતાની પ્રતિક્રિયા આપી અને લોકો સાથે મીડિયાના માધ્યમથી તેઓએ વાત કરી હતી. અહેવાલ દીપક રાઠોડ.
છે.
ત્રણસોથી વધુ બેઠકો ભાજપ એટલે એનડીએને મળશે, એટલે સરકાર તો ભાજપની અને એનડીએની બનશે જ, એમાં કોઈ શંકા નથી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન થશે એમાં પણ શંકા નથી, હેટ્રિક છે. સવાલ એક્ઝિટ પોલે જે રીતે આંકડાઓ આપેલા ત્રણસો પચાસ ત્રણસો સાહીઠ એમને કીધું હતું, એના પ્રમાણમાં ઓછી બેઠકો છે, પરંતુ જે કાંઈ બેઠકો મળી છે એમાં દેશભરમાં એક જ હવા અને ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી આ દેશનું સુકાન સંભાળે આ વાતને એન્ડોર્સમેન્ટ મળ્યું છે. સૌથી મોટી પાર્ટી પણ ભારતીય જનતા પાર્ટી છે, વોટ શેર પણ ભારતીય જનતા પાર્ટીનો સૌથી મોટો છે અને એકલા ભારતીય જનતા પાર્ટીને આશરે અઢીસોની આસપાસ બેઠકો, એટલે કે બહુમતી નજીક એ સૌથી મોટી પાર્ટી તરીકે ભાજપ આવી છે. કોંગ્રેસ કરતાં તો દોઢી બેઠકો મળી છે, એટલે સવાલ નથી.
સર, શું કહેશો, ગેનીબેન છે તેને હેટ્રિક છે તે અટકાવી છે?
વાત સાચી છે, અટકાવી એટલે ભાજપ માટે હેટ્રિક સરકતી ગઈ છે એમ કહી તો ખોટું નથી. બેની ગેનીબેન પણ પંદર વીસ હજાર મતે જીતા છે, એટલે કંઈ બહુ મોટી જીત તો ન કહેવાય, પરંતુ ગેનીબેન જીત્યા છે. ભાજપને છવ્વીસે છવ્વીસ બેઠક ન મળી, અમારી હેટ્રિક અટકી એનો અફસોસ છે અમને.
સર, જે ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, ત્યાં ઓછી સીટ મળી એનું શું કારણ કહી શકાય?
એટલે વાત સાચી છે, બંગાળમાં ધાયરા કરતાં ઓછી બેઠકો મળી, ઉત્તર પ્રદેશમાં ઓછી બેઠકો મળી, રાજસ્થાનમાં ઓછી મળી, મહારાષ્ટ્રમાં ઓછી મળી અને એને કારણે આ આંકડો આ આગો પાછો થયો છે. હવે એના કારણોના વિશ્લેષણો હજુ બે ત્રણ દિવસ લાગશે, બધા વિશ્લેષણ થશે પછી કારણો મળશે. અત્યારે તો ઓછી મળી છે સીટ, એ હકીકત છે.